નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, અનિલ અંબાણીની એક પછી એક કંપનીઓ દેવા મુક્ત થઈ રહી છે અને પછી શેરોમાં પણ આપણને સારી તેજી જોવા મળી રહી છે. તો આજે પણ અનિલ અંબાણીની જ એક કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપની હવે દેવા મુક્ત થવા જઈ રહી છે. તો આ શેર વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણ કર્યું હોય અને તમે જો ફસાયેલા પણ હોવ તો તમને આગળ શું કરવું એના વિશે માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ અનિલ અંબાણીની કંપની રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડના શેર બુધવારે તેના ટ્રેડિંગ દરમિયાન ફોકસમાં છે. કંપનીનો શેર ઇન્ટ્રાડેમાં અઢી ટકા વધીને બસો પંચોતેર રૂપિયાની ટોચે પહોંચ્યો અને શેરના આ વધારા પાછળ એક સારા સમાચાર છે, એટલે કે કંપની છે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બુધવારે શેરમાં આપણને તેજી પણ જોવા મળી હતી. હકીકતમાં રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરે બુધવારે સત્યાવીસ નવેમ્બરે જણાવ્યું હતું કે તેની સંપૂર્ણ માલિકીની પેટા company J R toll road private લિમિટેડે yes bank limited સાથે બસો એકોતેર કરોડ રૂપિયાની લોન ચૂકવવા માટે કરાર કર્યો છે. રિલાયન્સે સત્યાવીસ નવેમ્બરે જણાવ્યું હતું કે તેની સંપૂર્ણ માલિકીની પેટા company J R toll road private લિમિટેડે yes bank limited સાથે કરાર કર્યો છે. આ અંતર્ગત અંદાજે બસો એકોતેર રૂપિયાની અઢાર કરોડ રૂપિયાની લોન ચૂકવવામાં આવશે. એટલે કે યસ બેંક જોડે જે બસો એકોતેર રૂપિયાની લોન ચૂકવવાનો કરાર કર્યો, જેથી કરીને આપણને શેરમાં તેજી જોવા મળી. આ કરાર રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ દેવા મુક્ત કરશે. તમને જણાવી દઈએ કે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેઆરટીઆર માટે કોર્પોરેટ ગેરંટેડ તરીકે કામ કર્યું છે. કરાર યસ બેંક લિમિટેડને જેઆરટીઆર ના બાકી દેવાની સંપૂર્ણ ચૂકવણીની સુનિશ્ચિત કરે છે, જેનાથી પેટા કંપનીના નાણાકીય બોજમાંથી રાહત મળે છે. કરાર હેઠળ લોનના ઠરાવને પગલે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે લોન માટે બાંયધરી આપનાર તરીકે જવાબદાર નથી, સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું. પછી વાત કરીએ કે યસ બેંક લિમિટેડ પાસે કંપનીમાં કોઈ શેર નથી અને તે ન તો સંબંધિત પક્ષ છે કે ન તો કંપનીના પ્રમોટર જૂથ સાથે સંકળાયેલ છે. બાવીસ ઓક્ટોબરે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડે મહારાષ્ટ્રના રત્નાગીરીમાં વિસ્ફોટક દારૂગોળો અને નાના હથિયારોના ઉત્પાદન માટે ભારતની સૌથી મોટી સંકલિત સુવિધા સ્થાપવાની તેની નવી યોજનાની જાહેરાત કરી હતી. આ પ્રોજેક્ટ તેની પેટા કંપની રિલાયન્સ ડિફેન્સ લિમિટેડની આગેવાની હેઠળ થવાનો છે. વાટાડ ઔદ્યોગિક વિસ્તારમાં ધીરુભાઈ અંબાણી ડિફેન્સ સિટી નો ભાગ હશે અને તે એક હજાર એકરની વિશાળ જગ્યાને આવરી લેશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેર વિશે, જેમાં કંપનીએ બસો એકોતેર કરોડ રૂપિયાની લોન ચૂકવવાના કરાર કર્યો છે યસ બેંક જોડે, જેથી કરીને હવે કંપની દેવા મુક્ત થશે અને શેરમાં પણ આપણને તેજી જોવા મળી છે. તો હવે બીજી કંપની છે એ કે રિલાયન્સ અનિલ અંબાણીની બીજી કંપની બનશે જે દેવા મુક્ત થશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.